હું ભવાનભાઈ ભાગિયા, ચેરમેન એપીએમસી મોરબી. ગુજરાત સરકારે જે બે હજાર પચીસ છવ્વીસના ખરીફ સિઝનમાં કમોસમી વરસાદને કારણે જે ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે, એના સંદર્ભમાં તાત્કાલિક ભૂપેન્દ્રભાઈની સંવેદન સરકારે તાત્કાલિક કેબિનેટ બેઠક બોલાવી બોલાવી અને જે સર્વે કરવાનો હતો એ સર્વે વ્યાપક નુકસાની હોવાને કારણે સરપંચ, ઉપસરપંચ, વીસી અને ગ્રામસેવક મારફત કરાવી અને જે ખેડૂતોને નુકસાની ગઈ છે એ બધા જ ખેડૂતોને રાહત પેકેજ આપવાની ભલામણ કરી. આના માટે થઈને સરકારે ઉદારપૂર્વક દસ હજાર કરોડની સહાય આપી છે, જેમાં હેક્ટરે પિયત અને બિનપિયત બંનેમાં બાવીસ હજાર રૂપિયા આપ્યા છે. આનાથી ખેડૂતો ખુશ છે અને આ પૈસાનો ઉપયોગ ખેડૂત રવિ સિઝન માટે ખાતર બિયારણ માટે કરી શકશે. ગુજરાત સરકારે દરેક ખેડૂત ખાતેદાર દીઠ એકસો પચીસ મણ મગફળી ટેકાના ભાવે ખરીદવાનું નક્કી કર્યું. આ ટેકાના ભાવે મગફળી ખરીદ કરવાથી ખેડૂતોને જે એમએસપીના પ્રમાણે ભાવ મળી રહેશે અને આ જથ્થો છે એ સરકારના ગોડાઉનમાં રહેવાથી બાકીનો જે જથ્થો છે એનો ભાવ બજારમાં જળવાઈ રહે એવા સરકારના પ્રયાસો છે, જેનાથી પણ ખેડૂતોને ફાયદો થવાનો છે.